મિત્રો, ડૉક્ટરો પૈસા બચાવવાના ચક્કરમાં ક્યારેય તમને આ વસ્તુ નહીં કે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે જે લોકોને શુગરની બીમારી હોય, શુગર જેનું વધી જતું હોય તેને શું કરવાનું છે. તમારે મિત્રો, જે લોકોને શુગર વધતું હોય એને થોડું એક ચમચી જેટલું દેશી ઘી તમારે લેવાનું છે ત્યાં હથેળી ઉપર, અને ત્યારબાદ મિત્રો તેની અંદર તમારે થોડી એવી હળદર નાખવાની છે અને હાથ દ્વારા એટલે કે આંગળી દ્વારા તમારે મિક્સ કરી લેવાનું છે હળદર અને આ દેશી ઘીને. અને આ જે વસ્તુ બનીને તૈયાર થઈ એને તમારે ચાટી રાત્રે સૂતા પહેલાં તમારે જીભ દ્વારા ચાટી જવાનું છે અને ત્યારબાદ ચાટ્યા પછી તમારે પાણી પીવાનું નથી. અને સવારે જેવું તમે તમારું શુગર ચેક કરશો તો એકદમ વ્યવસ્થિત નોર્મલ થઈ જવાનું છે. તો કેમ કે મિત્રો, જે ઘી છે તેને પૃથ્વી ઉપરનું અમૃત કહેવામાં આવે છે અને જ્યારે તે હળદર સાથે ભળી જાય છે ત્યારે તે મહાઅમૃત બની જાય છે અને એની અસર જેને કારણે શુગર છે એ કંટ્રોલમાં આવી જાય છે. તો આ વિડીયોને જે શુગરના દર્દીઓ છે, જેને શુગર વધી જતું હોય એની સાથે શેર કરી દેજો, જેથી કરીને એનું પણ ભલું થઈ શકે અને પૈસા પણ બચી શકે. અને આવા જ ઘરેલું નુસ્ખા જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.